દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે. ઉકાઈ ડેમનું સતત જળસ્તર વધી રહ્યું છે, જેને લઈને ઉકાઈ ડેમનું રૂલ લેવલ જાળવવા માટે હાલ તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. જે રીતે હજુ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરાઈ છે, જેને લઈને તંત્ર હરકતમાં આવી ગયું છે. કામરેજ મામલતદાર કચેરી ખાતે કામરેજના ધારાસભ્ય અને સરકારના રાજ્યકક્ષાના મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ રજાના દિવસે અધિકારીઓ અને સ્થાનિક આગેવાનો સાથે બેઠક યોજી હતી. પ્રફુલભાઈ, જે રીતે બેઠક યોજવામાં આવી છે, કયા પ્રકારના સૂચનો કરાયા?
આમ તો કોઈએ અફવામાં ના આવવું. ગવર્મેન્ટની ગાઈડલાઇન્સ પ્રમાણે એની જે આગાહી કરે છે એ પ્રમાણે આપણે ચાલીએ. આજે પ્રાંત ઓફિસ ઓફિસમાં મામલતદાર, પ્રાંત ઓફિસર, ડીજીવીસીએલ વગેરે અધિકારીઓ છે. પૂર્વ આયોજન માટે અમે એક સરસ પ્લાનિંગ કરવામાં આવ્યું છે. અત્યારે કોઈ પણ પ્રકારની સ્થિતિ પ્રોબ્લેમ નથી, પરંતુ કદાચ માનો કે કુદરતી વરસાદનું આવવાનું થાય અને વધુ વરસાદ આવે, ઉપરવાસ વરસાદ પડી રહ્યો છે, ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાનું થાય તો કામરેજના તમામ ગામો અને પૂણા, સીમાડા, સરથાણા શહેરના આ વિસ્તારની અંદર ખાડીના પૂરો પાણીમાં ઘૂસી જતા હોય ને એને લેવલ વધતું હોય છે. અત્યારે કોઈ એવી શક્યતા નથી, પરંતુ બોતેર કલાક સુધીમાં જે હવામાન વિભાગની આગાહી છે અને વધુ વરસાદ આવે તો અમે ચોક્કસ પ્રકારે તમામ તલાટી અને ગ્રામ સેવકોને એની જવાબદારી આપી દેવામાં આવી છે. દરેક લોકો અમારા પ્રાંત ઓફિસની અંદર ચોવીસ કલાકની ડ્યુટી સાથે કંટ્રોલ રૂમ, ફાયર બ્રિગેડની બધી વ્યવસ્થા, બોટ, તમામ પ્રકારની વ્યવસ્થા અમે પૂર્વ આયોજન કરી રાખ્યું છે. આપણે આશા રાખીને ભગવાનને પ્રાર્થના કરી આ કોઈ પણ પ્રકારની જરૂર ન પડે, પણ અમે સતત ચોવીસ કલાક સુધી આ આગાહીના ચેલેન્જ જે છે એના માટે અમારા અધિકારીને અમે બધા જ આ વોચ રાખી રહ્યા છીએ. કોઈ પ્રોબ્લેમ આવે તો એની સામે લડી લેશું. અફવામાં ન આવે, સેફ્ટી માટે બધા જ વ્યવસ્થિત રીતે રોડ ઉપર ન નીકળવું, પાણી ભરાયેલું હોય એમાં ગાડી ન ચલાવવી, એ આપણે સેલ્ફ ડિસિપ્લિન સાથે આગળ વધીએ. કોઈ ગભરાવાની જરૂર નથી, તંત્ર સાબદું છે. અત્યારે કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ વણસેલી નથી. કદાચ વધુ વરસાદ આવે તો કદાચ થોડું પાણી આવે તો એની સામે તંત્ર સજ્જ છે. એ માટેની આજની અમારી મિટિંગ હતી.
જી બિલકુલ, તો જે રીતે દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે, પરિસ્થિતિ ખરાબ થાય તો કઈ રીતે પહોંચી વળાય અને લોકોની મદદ કરી શકાય તે માટે કામરેજ મામલતદાર કચેરી ખાતે મંત્રી પ્રફુલ પાનસેરિયાએ બેઠક યોજી હતી, જેમાં ડીજીવીસીએલ સહિતના વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. તેઓને જરૂરી સૂચનો કરી દેવાયા છે. Mehul Bhokalva, T V nine, Surat.